આજની આ મિટિંગના અધ્યક્ષ શ્રી રમેશભાઈ ભૂંબડિયા સાહેબ, સમાજ માટે સતત ચિંતન અને ચિંતા કરતા આદિવાસી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી આરબી અંગારી સાહેબ, ઉપસ્થિત પદાધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, મારા અગાઉના તમામ વક્તાઓએ ઘણી બધી વાતો કરી છે. સમયની મર્યાદા છે અને મને જે વિષય ઉપર બોલવા માટે અહીં બોલાવ્યા છે એ વિષય માટે હું ચોક્કસ કહીશ, પરંતુ એક આપની બધાની રજા લઈ અને એક નાનકડી વાતથી મારું વક્તવ્ય શરૂ કરીશ. માફ કરજો, ક્યાંક થોડું વધારે બોલાઈ જાય છે. એક નગર હતું. એ નગરની અંદર મહામારી આવી. એ નગરના તમામે તમામ લોકો એ મહામારીના કારણે પીડાતા હતા, બીમાર હતા. નગરના રાજાને ચિંતા થઈ કે નગરમાં મહામારી આવી છે, એના માટે આપણે કાંઈક કરવું પડશે. એટલે એક પંડિતજીને બોલાવે છે. પાછળ સાંભળીશું બધા. પંડિતજીને રાજા બોલાવે છે અને રાજા પંડિતજીને કહે છે, હે પંડિતજી, આપણા નગરની અંદર મહામારી આવી છે, એનો કાંઈક ઉપાય બતાવો. પંડિતજી મહારાજાને સલાહ આપે છે કે હે રાજાન, આજે રાત્રે 12 વાગે લોકોને એવું કહો, નગરના જે તમામે તમામ લોકો છે એને મેસેજ મોકલો કે આપણા નગરની અંદર મોટા મોટું પીપળાનું ઝાડ છે, એ પીપળાના ઝાડની બાજુમાં એક કૂવો છે. એ કૂવાની અંદર ગામના તમામે તમામ લોકો રાત્રે 12 વાગે જઈ અને એક પાલટી દૂધ રેડે, દૂધ નાખે બધા જ લોકો.
રાજા મેસેજ પાસ કરે છે, એમના મંત્રીઓને કહે છે અને નગરની અંદર આના મેસેજ પાસ કરે છે અને બધાને સૂચના આપે છે, આપણે રાત્રે 12 વાગે ત્યાં દૂધ રેડવાનું છે. આ કાર્યક્રમ રાત્રે 12 વાગે શરૂ થાય છે. અંધારી રાત છે, બધા જ લોકો જાય છે, બાલટી લઈને જાય છે અને પાછા આવે છે. એક નગરની અંદર એક ચતુર માણસ હતો. એ ચતુર માણસે વિચાર્યું કે આ બધા જ દૂધ એ કુવાની અંદર નાખવાના છે, તો ચાલો ને મારે શું કરવું છે દૂધ નાખીને, હું પાણી નાખી દઉં એટલે એમાં ક્યાં ખબર પડવાની છે. એટલે એ ભાઈ છે એ બાલટી ભરીને પાણી લઈ જાય છે ને કુવામાં નાખે છે. સવારમાં નગરના રાજા અને પંડિતજી સાથે ત્યાં જાય છે અને કુવામાં જુએ છે તો કુવામાં દૂધ નથી નાખેલું, પાણી નાખેલું છે. મિત્રો, મારે કહેવાનો ભાવ આપ સમજી ગયા હશો કે ગામના દરેકે પીડાય છે. રાજાએ સૂચના આપી છે કે આપણા કલ્યાણ માટે બધાએ દાન કરવાનું છે, ત્યાં દૂધ રેડવાનું છે. એક ચતુર માણસે વિચાર્યું હતું કે હું પાણી રેડીશ, પણ ગામના બધા જ લોકો એવું વિચાર્યું કે બીજા રેડશે, આપણે પાણી રેડીએ, આપણે બીજા દૂધ રેડશે, આપણે પાણી રેડીએ. મિત્રો, મારે આપને એટલા માટે કહેવું પડે છે કે જો સમાજને આગળ લાવવાનો હશે તો સમાજના દરેકે દરેક નાગરિકે દૂધ રેડવું પડશે, નહીં કે પાણી. બીજા પાસે આપણે કામ કરવાની અપેક્ષા રાખીએ છીએ અને આપણે ઘરે બેસી રહીએ છીએ. એટલે એ માનસિકતા હશે તો આપણો સમાજ ક્યારે પણ આગળ આવશે નહીં. થોડું વધારે બોલાઈ ગયું છે. બીજું મારે કહેવું છે કે બધા જ મિત્રોએ સરસ મજાની સલાહો આપી, બધું જ વાતો કરી. આપને ખબર છે કે આપણે જેની લીડરશીપમાં કામ કરવા જઈ રહ્યા છીએ ત્યારે એ લીડરશીપમાં કામ કરવા જઈએ છીએ અને આપણો લીડર જ્યારે મજબૂત હોય ત્યારે સેના છે ને એ લડવા માટે હંમેશા તૈયાર રહેતી હોય છે. હું ખાતરી આપું છું કે આપણા જે લીડર છે અંગારી સાહેબ, ક્યારેક મારી સાથે વાત કરતા હોય ત્યારે એમની જે અંતરની ઉર્મી છે અંદરનો જે અવાજ છે, એ અંદરના અવાજની વાત દિલથી કરે ત્યારે આપણને એમ લાગે કે ખરેખર આપણા સમાજમાં એક સાચા સમાજ સેવક મળ્યા છે. એમના જીવનની અંદર સૌરાષ્ટ્રમાં સેવા બજાવી અને આપણા વિસ્તારમાં પોતે સેવા ન આપી શક્યા, એના કારણે નિવૃત્તિ પછી એમનું જે હવે પછીનું જે જીવન છે એ જીવન આપણી સેવામાં આપવા માગે છે. વિદ્વાન છે પોતે, રિટાયર્ડ નાયબ કલેક્ટર છે, ક્લાસ 1 ઓફિસર છે, સાથે સાથે પોતે એક વિદ્વાન વકીલ પણ છે. જ્ઞાનની રીતે મિત્રો, ગીતાની અંદર કહેવાય છે કે મુખ્ય ત્રણ પ્રકારના યોગો છે. આમ તો 18 પ્રકારના યોગ છે, ત્રણ પ્રકારના યોગ છે મિત્રો. પહેલા નંબરનો યોગ છે કર્મયોગ. આ સંસારમાં આપણે મનુષ્ય તરીકે આવ્યા છીએ ત્યારે તમે કર્મ સાથે બંધાયેલા છો. એ કર્મ કદાચ સકારાત્મક હોઈ શકે, નકારાત્મક પણ હોઈ શકે. તમે કયું કર્મ કરો છો એનું ફળ આપણે ભોગવવાનું જ છે. બીજા નંબરનો જે અગત્યનો યોગ છે જ્ઞાન યોગ છે. આપણી પાસે નોલેજ હોવું જોઈએ. અને ત્રીજા નંબરનો યોગ છે ભક્તિ યોગ. ઘણા બધા સત્સંગીઓ આપણા આદિવાસી વિસ્તારની અંદર ભજન કીર્તન કરતા હોય છે, હમણાં પણ બોલ્યા હતા. ભક્તિ યોગ છે મિત્રો. ભક્તિ યોગની અંદર પહેલું પગથિયું છે, સોરી, પહેલું પગથિયું છે સેવાનું છે. અને આપણા ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ સેવા છે. એટલે આ સેવા એક મહાયજ્ઞ છે, એ મહાયજ્ઞ સાથે જોડાઈ જઈએ. મારો સમય પૂરો થયો છે, ચિઠ્ઠી આવી ગઈ છે, એટલે મારો જે સબ્જેક્ટ હતો એ સબ્જેક્ટ ગામ સમિતિની ફરજો અને જવાબદારીઓનો હતો. એક જ લીટીમાં હું બોલીને મારું વક્તવ્ય પૂરું કરીશ. ગામ સમિતિઓનું બરાબર ગઠન થાય અને એના પછી ગામ સમિતિના તમામે તમામ સભ્યોને બોલાવી અને એક ચિંતન શિબિર કરવામાં આવે અને તમામે તમામ આપણા જે ઉદ્દેશો છે અને એને વ્યવસ્થિત રીતે તાલીમ આપી અને એના પછી ગામ સમિતિની જે ફરજો અને જવાબદારીઓ આપણે સોંપી અને અમલવારી થાય એવા આપણે પ્રયત્નો કરીશું. મને સાંભળ્યો, મને બોલવાની તક આપી એ બદલ.